મમ્મી, મને ટીચરે છે ને પાંચ જંતુઓના નામ લખવા કીધા.
હારું, ચાલ લખાવું, લેખ. મોસ્કીટો એટલે મચ્છર, કોકરોચ એટલે વાંદો, બેડબગ એટલે માંકડ.
હે મમ્મી, માંકડ એટલે શું?
માંકડ એક એવું જંતુ આપણા શરીરને ચોટી જાય અને બધું લોહી પી જાય.
क्या बात कर रहे रे बाबा?
પણ એ દેખાતું કેવું હોય છે?
મમ્મી જેવું.
અબે સાલે.
મમ્મી જેવું કે એવું લઈ કેમ કહું.
પડશે હલકાને.
લ્યો, આ પકડો.
આ શું છે?
કેવી કેવી વસ્તુ કોંદાણ ક્યાંથી લાવ્યા છો આ ઇસ્ત્રી?
આ શું થયું?
હું હું થયું? આ નવે નવી તમારા કપડાની જોડી આ ઇસ્ત્રીએ બાળી નાખી. આવી ભંગાર જેવી વસ્તુ પેલા ઘરમાં લાવશે, પછી મારી હારે બાજશે. લાવવાની ખબર પડે નહીં ને, ન હોય એ વસ્તુ હારી આવે રાખે તી.
આ સ્ત્રીની નહીં પણ સ્ત્રીની તકલીફ છે ભાઈ.
એ જોવો તો આમાંથી હું શું પહેરું?
આ બ્લુ પેરી સારું લાગશે.
આમાં જ ફોટા પડી ગયા છે.
કાંઈ નહીં તો મરૂન પહેર લે.
આમાંય મારા ફોટા પડી ગયા છે, મારા પાસે કપડા જ નથી.
કબાટમાં હમાતા નથી એટલા કપડા છે ને કાલ તો કહેતી હતી કે નવો કબાટ લેવો પડશે કે કપડા નથી.
કપડા તો હજી નથી હમાતા, પણ મન ન થાય એવા હું અલગ કરું ને તો અડધો કબાટ થઈ જાય.
તો કપડાનું રહેવા દે ને, આ શરીર ઘટાય.
ઈ રેવા દ્યો ની, એન કરતા કબાટ હેલો પડશે.
તું ઘર ભેગી નહીં થાને. હા બોલ.
મને એક ચણિયા ચોળી આપો.
પણ તારી હગી હજી ગયા વર્ષે તને અપાવી હતી ને એ પંદર હજાર ની.
અરે ઈ તો જૂની થઈ ગઈ હવે.
જૂની તુંય થઈ ગઈ છો તને, એટલે હું મારે બદલાવી નાખવી.
ઘેરે આવો એટલી વાર છે.
પડશે હલકાને.
ચરર ચરર મારું ચકડોળ ચાલે. અલી બહુ ભૂખ લાગી, ચાલ જમવાનું આપી દે.
ચણિયા ચોળી અપાવો, પછી જમવાનું બનશે.
લાલા સળિયા સળિયા તો પાડો સળ્યો હવે. ચણિયા ચોળી જોઈને તારે?
હા.
अभी बताता है भाई, अभी बताता है।
હોય આલે તારો ચણિયો, આલે તારી ચોળી, ચણિયા ચોળી. જમવાનું બનાવે ઝડપથી. ભાઈ ક્યાં જાશ?
રવિવારીમાં.
જમવાનું બનાવ્યું? પેલા જમવાનું બનાય, મને જમાડ ને પછી જાજે. જા અંદર. એ ઊભી રે, મારે આટલો પાણી ગ્લાસ ભરતે, મને તરસ લાગી છે.
अभी मजा आएगा ना भिड़ो।
અને આ પંખો ચાલુ કર, મને ગરમી થાય છે.
ક્યાં ગઈ હતી? મને પૂછ્યા વગર ક્યાં ગઈ હતી? અને સાંભળ, મને ભૂખ લાગી છે, ફ્રીજમાં કઈ હોય તો ખાવાનું લેતી આય. લા પણ હું એ તમે તો હવાર હવારમાં લોહી પી ગયા છો. આ તમારો છઠ્ઠો થી સાતમો ફોન છે. આટલું લોહી તો મારે બાયડી નથી પીતી. પણ શેનું બિલ ભરવું? એલા પણ મેં ક્યાંય ક્રેડિટ કાર્ડ વાપર્યું જ નથી તો બિલ શેનું ભરવું? અને ઈ પણ એક લાખ રૂપિયા.
શું રાયડું નાખો છો તમે હવાર હવારમાં?
હા જો ને, બેંક વાળાનો ફોન છે કે તમે બિલ ભરો બિલ ભરો. ક્રેડિટ કાર્ડ મેં વાપર્યું જ નથી તો બિલ શેનું ભરવું?
લાવો ફોન દ્યો મને.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો, હવે તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ એક લાખ રૂપિયા છે ને, મેં તો ખાલી એસી હજારની શોપિંગ કરી છે, તો પછી હે ને એક લાખ એક લાખ કરો છો ક્યારના? લોહી હું પીવો છો? એસી હજાર ભર દે મારા હસબન્ડ. ફોન કરતા નહીં બીજી વાર. લ્યો કહી દીધું, અમને ફોન આવે. જસુ જો તો આ ટી શર્ટમાં કેવી લાગુ છે?
સારું જ લાગે ભાઈ. હવે
એ તમને એકલાને જ મારી કદર નથી. હમણાં તમારા ભાઈબંધ મને મળ્યા હતા, એને કીધું ભાભી આ ટી શર્ટ તમને બહુ સારું લાગે છે.
એ નક્કી રઘો હોય છે.
હા એ રઘુભાઈ જ હતા, તમને કેમ ખબર?
અરે ઈ ખાનદાની ભંગાર વાળો છે. નાનપણથી જ કેતો કે ભાઈ ભંગાર તો હોનું કહેવાય, હોનું. નહીં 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 ભાઈ, ઈ મારે સાંભળવાનું થતું જ નથી. બધાની ઘરવાળી જાય, મારી ઘરવાળી કેમ ન જાય? આ રાજુની ગઈ, રઘાની ગઈ, પસાની ગઈ, એક એક કરીને બધાની ઘરવાળી પૂગી ગઈ. મારી ઘરવાળી દર વખતે રહી જાય. ના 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 ના, તું ભાઈ તું ગમે ઈ વ્યવસ્થા કર, મારી ઘરવાળી આ વખતે નહીં રહેવી જોઈએ, મારી ઘરવાળી જાવી જ જોઈએ. બરાબર ને? જાય ને?
હા જાય જ, હું વારે વખતે હું રહી જાઉં છું.
હા બસ, જો આ વખતે ભાઈ તું મારે કાંઈ સાંભળવાનું થતું જ નથી, તું રહેવા દે. બધાની ઘરવાળી જાય તો મારી ઘરવાળી કેમ ન જાય? એક જ વાત, બરાબર? ફોન મૂક હાલ.
પણ જવાનું છે ક્યાં?
પાગલ ખાને.
हाथ तेरा भला हो।
એ હું તને શું કહું, આ હાથા આઠમની રજા છે ને તો અમારા ઓફિસમાંથી દસ જણા ફરવા જાય છે, તો હું જાઉં એમાં ભેગો?
હા તો જાવ ને, એમાં હું તમારે ક્યાં રોજ રોજ જવું હોય?
હાચું? Thank you.
अभी मजा आएगा ना भिड़ो।
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો.
હા ભલે.
તમારા ઓફિસમાં તો લેડીસો કામ કરે છે ને, તો એમાંથી ફરવામાં લેડીસો કેટલી હેરે છે?
હા કામ કરે છે ને? ના હું.
આ કેવો ઠેલો આપ્યો? નવો ઠેલો ન અપાય?
હનીમૂનમાં નથી જતા, જે દીધું હોય ને એ લઈને ઉપડો. આ તો ભગવાનનો પાડવાનો કે હું તમને એકલા જવા દઉં છું.
મારું ઓલું નવું જીન્સ હતું ક્યાં ગયું?
ઈ મેલું છે.
તો ધોઈ નાખાય ને.
હવે ધોન તો હુકાય નહીં, જે આપ્યું હોય ને ઈ લઈને નીકળો.
મારું પરફ્યુમ ક્યાં છે? પરફ્યુમ નથી મૂક્યું?
પરફ્યુમ ને શું કરવું છે? હું હારે હોય તો ક્યારેય પરફ્યુમ નથી લગાવતા. જે દીધું હોય લઈને નીકળો. હવે
આ ફાટેલી ચડ્ડી આ કોક જોયે તો કેવું લાગે?
કોણ જોવાનું છે ચડી? હે, ન્યા કોણ જોવાનું છે ચડી?
કોઈ નહીં,
ન્યા કોણ જોવાનું છે ચડી? બોલો બોલો, કોણ જોવાનું છે?
કોઈ કોઈ કોઈ.
કોણ જોવાનું છે ચડી? તો દીધું હોય લઈને નીકળો ને.
પેલી એ આ સોસાયટીમાં જો કેટલી સારી સુગંધ આવે, કેવું કેવું બધા બનાવે. તારે કઈ નથી બનાવવું? આપણા ઘરમાં કોઈ સુગંધ જ નથી આવતી.
હું ખાવું છે તમારે બોલો?
મોહનથાળ બનાય.
હવે એમાં કેટલું બધું ઘી આવે, ભાવ પૂછતો જ પેલા ઘીનો.
તો એક કામ કર, જીરા પૂરી ને શક્કરપારા બનાય.
હવે શક્કરપારા ને જીરાપુરીમાં નકરો મેંદો હોય, થઈ જા કબજિયાત.
તો સેવ ને ગાંઠિયા કરી નાખ.
અરે યાર, એ સેવમાં ને ગાંઠિયામાં નકરું તેલ ભરાઈ જાય, કોલેસ્ટ્રોલ થતા વાર નહીં લાગે, ઉકલી જાહો આમનું.
તો શું બનાવે તું?
હું હેલ્ધી નાસ્તો બનાવે,
હેલ્ધી નાસ્તો એટલે હું?
મમરાન સેવડો
તેરા ભલા હો.
मेरा जिंदगी बर्बाद हो गया।
લે, ક્યાં ગઈ હતી?
શાક લેવા.
હે, હા, નવું થયું વળી. શું થયું? શું થયું? શું થયું એ તો કે, મારે કે ભૂલ થઈ? ઓય ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગ ભાગ કરશો? શું થયું એ બોલ તો ખબર પડે ને મને.
અરે હું આજે શાક માર્કેટ શાક લેવા ગઈ હતી ને તો સો રૂપિયા ત્રણ કિલો મેં રીંગણા લીધા અને મેં એને પા- ઓલા ભાઈને પાંચસો રૂપિયા નોટ આપી તો પછી પાછા લેવાનું જ ભૂલી ગઈ, ઘરે આવીને યાદ આવ્યું.
અરે એમાં શું થઈ ગયું? તારાથી કઈ પૈસા વધારે છે? કઈ વાંધો નહીં, રીંગણા લાવીને મસ્તીલું ભરેલું શાક કરવા આ રીંગણા.
પણ રીંગણા ત્યાં ભૂલાઈ ગયા,
કઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને વાંધો નથી, ઓનલાઈન મગાવી લી. તાર ફોનમાં ઓર્ડર કર્યો, તારે જે ખાવું હોય ને.
પણ હું ફોન ત્યાં ભૂલી ગઈ. અરે અત્યારે કોણ બપોર વસાળ કાળા તડકાનું આવ્યું છે?
લ્યો મેડમ, આ તમારા ઘરેથી ઓર્ડર હતો સ્વિગીનો.
હું વળી મગાવ્યું છે? આ જસુએ જ મગાવ્યું છે. ન હોય એવા ખર્ચા કર્યા રાખે. હું મગાવ્યું છે એવું બધું વળી. એ જસુ, આ તમારું પાર્સલ આવ્યું છે, હું મગાવ્યું છે?
અરે હા, એ તો મેં સેન્ડવિચ મગાવી છે.
હું પણ આવા મંદીમાં ખોટા ખર્ચા કરી રાખો. સેન્ડવિચ ખાવી હતી તો મને ન કહેવાય, હું ન બનાવી દે ઘેરે અહીંયા?
क्या बात कर रहे रे बाबा?
પૈસા હાથમાં આવ્યા નથી, વાપરા નથી.
अभी बताता है भाई, अभी बताता है।
અબુ, સેન્ડવિચ ખાવાનું મન થયું છે, આ સેન્ડવિચ બનાવી દે ને.
તઈ ભાઈ, અમે નવરીના નથી કાંઈ. આ હોટલ નથી કે તમે જઈ જે માગો એ બનાવીને દઈ દઈ.
ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
બોલો લ્યો, સૂતી હોય ત્યારે કેટલી શાંત લાગે હે, બાકી જાગતી હોય ને ત્યારે આખા ઘરમાં બાવ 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 બાવ.
મંગલ ભવન.